જો ભટકાણો.
હજી એકવાર ભટકાડી લે, નકર સિંગ સવીને.
એવું હોય?
હા.
ટકો ભટકાડી તો સિંગ ઉડે એમ.
સિંગ. Bye bye.
હા, ઉઠી ઉઠીને જો આમ.
ત્રણ વાગ્યાનો રોંઢો કહેવાય કે બપોર વચ્ચે કહેવાય?
રોંઢો જ કહેવાય. તકસીલભાઈ ની ચા જોશે, જોઈને તકસીલિયા.
બે દી થયા બધા.
હારે વાટકો લઈને બેહી જ ગયો હોય ભૂરિયો.
હેલો એવરીવન, તો અમે આવી ગયા છીએ પારુલ દીદીના ઘરે અને બધા રસોઈ કરવા માંડ્યા છે.
Oye Vasoya'S Family. Hello everyone, good morning. આજે મારે છે છુટ્ટી ગાંધી જયંતિની.
ગાંધી જયંતિની કાંજુબેન ને આજે છુટ્ટી છે. તકસુ, તારે
બોટી.
તારે છુટ્ટી શેની?
શની બે.
બે.
ગાંધી જૂન ગાંધી જયંતિની કે નાતી.
ગાંધી
જયંતિની કે
જયંતિ. પછી
ની નાતી.
નાસ્તો કરી લીધો તે?
આ.
શું ખાધું?
નાતો.
શું કર્યું નાસ્તામાં?
ચા.
ચા, પછી ભાખરી.
વાટી.
અરે,
બાકી નહીં, લોટી. રોટી.
રોટી ખાધી. બીજું?
બીટુ.
બીજું શું ખાધું?
દા.
ચા, પછી
બાપી.
હે પાપડ.
બાપર.
હા, પાપડ હતો એ બરાબર. તો હાલો કાંજુબેન, લેસન બેસન કરવા માંડો, રજા હે તો કે પૂરું થઈ ગયું?
આ લેવાનું છે હજી લેસન.
હમણાં એક્ઝામ હે, યાદ છે ને બેન? પરમદી
શેની? કોકણીની ઓરલ હે.
કોકણીની ઓરલ હે તો ખરા ને?
ઈ પણ જગહ મી તો આવડે હે.
આવડે હે?
હા.
ઓય ભૂરિયા, એમ કરમાં એનું દીકરું થાતું. ટકો ટકો ભટકાણમાં ભટકાણો ને ટકો તો આમ આમ ન કરતો હોય તો જો ભટકાણો.
હજી એકવાર ભટકાડી લે, નકર સિંગ સવીને.
એવું હોય?
હા.
ટકો ભટકાડી તો સિંગ ઉડે એમ.
સિંગ ઉગે, બીજી વાર ભટકાડીને આઈ જાય.
ક્યાં ઉગે સિંગ?
આયા માથે આમ.
તે કોઈને જોયા ઉગ્યા હોય એમ?
ના.
તઈ હું જો આ જો આ પણ લાગે હે ભૂરિયા.
બસ.
દબાઈ દઉં, આમ દબાઈ દઉં.
ઓય, પાપાના વાળને અડમાં પાપા ખીજાય નકર નહીં પાપા.
ચાલો તો મળીએ હવે પછી બપોરે. Okay, bye bye, tata.
Bye bye, tata. तब तक लिए के बाय बाय, तब तक लिए के बाय बाय बाय।
હેલો એવરીવન, તો તક્ષુ મને મારે છે, જોઈ લ્યો બધાય, જોઈ લ્યો. કોઈ કોઈની માને મારે? તક્ષુ મને મારે છે, જોવો બધાય. તમે બધાય જોવો, તક્ષુ મારે છે એ જોવો. જો હજી મારે જ છે.
ચાલો તો થઈ ગયો છે રોંઢો, વાગી ગયા છે ત્રણ અને અહીંયા ચા પાણી થાય છે રેડી. જો કોઈને પીવા હોય તો આવી. તારે પીવાય? તારે પીવો ચા? હા, ઉઠી ઉઠીને જો આમ.
ત્રણ વાગ્યાનો રોંઢો કહેવાય કે બપોર વચ્ચે કહેવાય?
રોંઢો જ કહેવાય. જોઈ લ્યો, હજી તડકો જ છે. અમારા ભુરિયાભાઈને ચા નો ચસ્કો લાગે.
હમ
તક્ષુડા
હમ હમ
નીચે કંઈક વહી ગયું એનું.
હમ શું વહી ગયું? ડોરેમોન જો
ડોરેમોન વહી ગયો. ક્યાં ગયો? હે, બતાવની કિધર ગયો, બતાવ તો.
નીકળો.
ઓહો, તક્ષીલભાઈ નો ડોરેમોન અંદર વહી ગયો છે. ટકુ નો નીકળે હવે ઈ. નીકળો. કોણે નાખ્યો તો ન્યા? એ મેં નહોતો નાખ્યો ભુરિયા, દીદીએ નાખ્યો તો. અરે કોનો ડોરેમોન હે? તારો? તું હું તો નહીં આજે? કેમ?
પારુલ ફિંગર જમવા જવાનું. પારુલ જો.
ન્યા જમવા જવાનું એમ રાતે?
હમ.
સારું લ્યો તો બીજું શું?
રાતે. રાતે.
ભલે ચાલો તો ચા પાણી પી લઈ, બીજું શું તકસીલભાઈ, બરોબર? તો ચા બનીને આવી ગયો છે ગરમા ગરમ. તકસીલભાઈને ચા જોશે, જોઈને તકસીલિયા
બે દીકરા વધારે છે.
હારે વાટકો લઈને બેહી જ ગયો હોય ભૂરિયો. હા ભૂરિયા.
હે,
ભલે ને રહ્યો મમ્મમ.
ગરમ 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 મિલ દે ઘડીક વાર, ગરમ છે હજી, ગરમ છે. કને બરજી સોતું આ દાજવાનો ક્યારેક નો.
ઠરવા દે પછી પીજે. ઊભો ઠારે.
ઓલો ઢોર તો નહીં.
ચાલો તો ચા પી લે અમારા તકસીલભાઈને તો ચાલુ જ રહે હાંજ સુધી.
હા, ઉભો રહી છે ને, લેને દસ કલાક કરસ તુંય. હાલ આવા દઉં છું, આવા દઉં. અરે વાહ વાહ, જીતી ગયો ટકો, જીતી ગયો. લાવ પાછો બોલ, પાછો બોલ.
તક્ષુ.
આપ ઘા નહીં કરવાનો ને.
પછી બહુ એવું કરે.
હેલો એવરીવન, તો અમે આવી ગયા છીએ પારુલ દીદીના ઘરે અને બધા રસોઈ કરવા માંડ્યા છે અને અહીંયા પૂરી તળાય છે. પારુલ દીદી આવી ગયા છીએ અમે. ના ચાલુ છે ને?
એનો ફોન કેમેરો ખોટો આવી ગયો હતો ભઈલાનો પડ્યો ને એમાં
હે તો ચાલો મળીએ, પૂરી તરી લઈ પેલા.
વચ્ચે બંધ થઈ ગયો.
હા, મારું નામ નાખે તો કરું. જ્યોતિબેન આવ્યા છે ને.
હા, મડગાંવથી સ્પેશિયલ મહેમાન છે.
આ જ્યોતિ દીદી છે, આ શોભા ભાભી છે, આને તમે ઓળખો જ છો, જૂના જ જાણીતા. પારુલ દીદીને ઓળખી ગયા છે. કા પારુલ દીદી?
કોણ ન ઓળખે આપણને?
હા એ બરાબર. મારે ગેસ ધીમો કરવાનો છે.
અમે રાજકોટ ગયા, પાણીપુરી ખાવા ગયા એક જગ્યાએ.
ના
ઉપર તેલ રહી જાય. આ મિક્સ કર દે.
કેવડું આપું આપું?
શ્રીખંડ છે એવો જ અંદર ફ્રીજમાં, ઋત્વી આપજે, તાર મામી અંદર નથી આપ્યો.
તને આપો મીઠું? હા.
જયેશ કુમાર, શ્રીખંડ લઈ લ્યો ને.
બસ.
થોડોક દે ઋત્વી.
બેન કઈ લીધું પેલા ફ્રીજમાં હતો એટલે લઈ લીધું.
એવું છે ના, અંદર ડબ્બા છે
બે જયેશ કુમાર આમાં કેને કયો કેમ ખબર હવે.
એકને કુમાર.
હમ પેલાથી છે. આપણે નીચે જ આવીને અહીંયા મહાલક્ષ્મી, અહીંયા મહાલક્ષ્મી હોટલ ખબર? ના હોટલ પેલાથી છે.
તકસું એ તકસું તે મોઢું ધોયું? હમ હમ મોતી.